Pardi તાલુકાના અરનાલામાં કોંગ્રેસની ખેડ સત્યાગ્રહ રેલી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક અને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કે ખેડ સત્યાગ્રહ રેલીમાં કોંગ્રેસ અગ્રણીઓ પહોંચતા જ વાપીના નાનીતંબાડી ગામના લોકોએ વાપી તાલુકા કોંગ્રેસ પ્રમુખ પર ગંભીર આક્ષેપો કરી ઉગ્ર વિરોધ કર્યો હતો અને કોંગ્રેસ અગ્રણીઓને રજૂઆત કરી વિવાદાસ્પદ પ્રમુખને હટાવવાની માંગ કરી હતી. વિરોધ કરી રહેલા લોકોએ નવા નિમાયેલા વાપી તાલુકા કોંગ્રેસ પ્રમુખ કલ્પેશ પટેલ બુટલેગર હોવાના અને ભૂમાફિયા હોવાના આક્ષેપો કર્યા હતા. આથી માહોલ ગરમાયો હતો. તો બીજી તરફ કોંગ્રેસ પ્રમુખ કલ્પેશ પટેલે પોતાના પર થયેલા તમામ આક્ષેપોને ફગાવ્યા હતા. જોકે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ મામલાને ગંભીરતાથી લઈ આ મામલે વિરોધ કરી રહેલા લોકોને મળી હકીકત જાણી બે દિવસમાં નિર્ણય કરવાની ખાતરી આપી હતી. આમ કોંગ્રેસના જ કાર્યક્રમમાં કોંગ્રેસ અગ્રણી પર બુટલેગર અને ભૂમાફિયા હોવાના લાગેલા આક્ષેપોને કારણે જિલ્લાનું આંતરિક રાજકારણ ગરમાયું હતું.
ચલો, બધા આવી જાઓ અંદર. આને બેનર ને બધું હમણાં.
અમિતભાઈ ચાવડાએ અમને કીધું કે તમે ત્રણ તારીખે આવો, આપણે બેસીને વાત કરીએ. સાહેબ, અમારી એ માંગ છે કે જે પ્રમુખ બનાવવામાં આવ્યા છે હાલમાં કલ્પેશભાઈ, એ સાહેબ કલ્પેશભાઈ જે છે એ અમારે ત્યાં બેતાલીસ એકરની જમીન છે, તો દોઢ કરોડના ગોફલામાં એ પડેલો છે સાહેબ. જે અમારી જમીન છે વર્ષો જૂની અમારી માલિકીની જમીન છે સાહેબ, તે એ લોકો કહે કે એ તમારી માલિકીની નથી, તમારો કબજો છે સાહેબ, ના હોવો જોઈએ સાહેબ. અમિત સાહેબે કીધું કે ત્રણ તારીખે આપણે બેસીને મળીએ ને અમે બનતી કોશિશ કરશું એમ કીધું એમ. હા સાહેબ, અમારે પર એમના કેસ બી છે સાહેબ, અમે કેસ લઈને આવેલા છે, અમે આવું નથી. આ સાહેબ એમના બહુ કેસ છે તે અમે કાઢ્યા છે એમ. આ સાહેબ પેલા ટીચર હતો, પણ એમને ટીચર પદ પરથી હટાવવામાં આવેલો છે. આજે કલ્પેશભાઈ છે આ ટીચર હતા.
અહીંયા રજૂઆત મળી છે, મેં એમને પણ વાત કરી છે, બે દિવસ પછી મળવા માટે એમને બોલાવ્યા પણ છે. હકીકતો ચકાસીશું ને ત્યાર પછી એના માટે વાત કરીશું.
મેં મારા બાબતે જે બુટલેગરની વાત છે એ બાબતે બી કોઈ નકલ પુરાવો એ લોકોની પાસે હોય તો બધા રજૂ કરે. અને ભૂમાફિયા તો મેં કોઈકની જમીન પર પચાવી પાડેલી નથી અને કશું હું પચાવવા ગયેલ નથી. એ મોટી તંબાડી ગામના છે, એ લોકો જે જગ્યાનો વિરોધ કરે છે એ જગ્યાનું કમ્પાઉન્ડનો કોન્ટ્રાક્ટ મેં લીધો હતો અને મેં મારું કમ્પાઉન્ડનું કામ કરતો કરતો હતો. એ સમયે એ લોકો આવીને તોડફોડ કરી અને કમ્પાઉન્ડ કરવા ન દીધેલા અને એ જમીન એ લોકો પચાવવાની કોશિશ કરે છે.
વલસાડમાં માછી સમુદાયના પ્રશ્નોને લઈને કલેક્ટરને આવેદન, વળતર, ખૂંટા ફિશિંગ અને રેતી ખનન પર તાત્કાલિક કાર્યવાહીની માંગ. વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારમાં વસતા માછી સમુદાયના લોકોના વિવિધ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે શ્રી પશ્ચિમ ભારત માછી સમાજ મહાસંઘ દ્વારા વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહાસંઘના પ્રમુખ વિશાલ ટંડેલ, ગિરીશભાઈ ટંડેલ, નારણભાઈ ટંડેલ અને ચંપકભાઈ ટંડેલ સહિતના આગેવાનોએ આ આવેદનમાં માછીમારોની આર્થિક અને જીવનશૈલીને અસર કરતા મુદ્દાઓ પર તાત્કાલિક ધ્યાન દોર્યું છે. આવેદનમાં જણાવાયું છે કે માછી સમુદાય વર્ષોથી કાંઠા વિસ્તારમાં વસીને માછીમારી કરીને જીવન નિર્વાહ કરી રહ્યો છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી કુદરતી આફતો જેવી કે વાવાઝોડા અને વરસાદના કારણે દરિયો ખેડવો અશક્ય બની જતાં માછીમારી થઈ શકતી નથી. આનાથી કુટુંબનું પાલન પોષણ મુશ્કેલ બની ગયું છે. મહાસંઘે સરકાર તરફથી વળતર અને આર્થિક સહાયની માંગ કરી છે. બીજા મુદ્દે ખૂંટા ફિશિંગની સમસ્યા પર પ્રકાશ પાડતા મહાસંઘે જણાવ્યું કે આ પ્રકારની માછીમારીથી માછી સમુદાયને મોટું નુકસાન થઈ રહ્યું છે અને તેને તાત્કાલિક બંધ કરવું જરૂરી છે. ત્રીજા મુદ્દે માછી લોકો દરિયા કિનારે રહીને ઘરો બનાવી વસવાટ કરે છે, પરંતુ પ્રાંત અધિકારી દ્વારા રહેણાંક વિસ્તારની મોજણી ઓગણીસો ને પંચાણું પછી કરવામાં આવી નથી. આનાથી તેમના અધિકારોને અસર થઈ રહી છે. તેથી તાત્કાલિક મોજણી કરાવવા માટે પ્રાંત અધિકારીઓને સૂચના આપવાની વિનંતી કરવામાં આવી છે. ચોથા અને અગત્યના મુદ્દે કેટલીક નદીઓમાં ડ્રેન્જિંગના નામે માત્ર રેતી ખનન થઈ રહ્યું છે, જેને કારણે દાંતી, કકવાડી અને મેથિયા જેવા ગામોમાં ધોવાણનું નુકસાન વધી રહ્યું છે. મહાસંઘે આ ખનનને તત્કાલ અસરથી બંધ કરવાની માંગ કરી છે, જેથી પર્યાવરણ અને ગામોનું રક્ષણ થઈ શકે. મહાસંઘે આ મુદ્દાઓ પર સરકારનું ધ્યાન ખેંચવા અને ઘટતું કરવા અંગે કલેક્ટરને રજૂઆત કરી હતી.
શ્રી પશ્ચિમ ભારત માછી સમાજ મહાસંઘ જે એક રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે, બે હજાર સત્તરમાં એનું રજીસ્ટ્રેશન થયું હતું અને કાંઠા વિસ્તારમાં વસતી અમારી માછી સમાજના ન્યાય અપાવવા માટેનું આ એક ટ્રસ્ટ છે. અને તમે જોયું હશે કે ગત વર્ષોમાં જે પણ અહીંયા જે પણ ઇસ્યુઝ બધા ઊભા થયા છે માછી સમાજના, જેમ કે દરિયામાં આજકાલ ફિશિંગ એટલી બધી થતી નથી, તો આજે માછીમાર સમાજને જે નુકસાન થઈ છે એ જે રીતે ખેડૂતને એમએસપીમાં મદદ કરવામાં આવે છે એ રીતે માછી સમાજને પણ જ્યાં નુકસાન થાય, જ્યાં ફિશિંગ નથી થતી, તો માછીમાર સમાજને સહાય મળે એવી યોજના લાગુ થવું છે અને માછીમાર સમાજને મદદ થાય એના માટે અમારો પોઈન્ટ હતો. બીજો મહત્વનો મુદ્દો હતો એ ખૂટા ફિશિંગનો. તમે જોયું છે કે જાફરાબાદથી લઈને આપણા વલસાડની સરહદ સુધી આજે જાફરાબાદના જે માછીમાર ભાઈઓ છે એ ખૂટા ફિશિંગ કરતા કરતા અહીંયાની બોર્ડર સુધી આવી જાય છે. તો એના માટેનો જે બહુ જૂનો પ્રશ્ન છે અને ખૂબ મોટો સળગતો પ્રશ્ન છે. ગયા વર્ષે પણ નવસારી કલેક્ટર સાહેબની કચેરીમાં આ બાબતે જાફરાબાદના એસોસિએશન સાથે અને શ્રી પશ્ચિમ ભારત માછી સમાજ, પછી ધોલાઈ માછીમાર સમાજ, નવસારી સમાજ એ બધા સાથે મળીને ઉકેલ લાવવા માટેના પ્રયત્નો કર્યા હતા, પણ એ પણ નિષ્ફળ ગયા. આજે પાછી ફિશિંગ સિઝન ચાલુ થઈ ગઈ છે અને એ જ મસલો પાછો આવી ગયો છે, તો કલેક્ટર સાહેબના ધ્યાને અમે આ આ બાબત પર લાવ્યા છે. ત્રીજો અમારો જે જે મુદ્દો છે એ તમે જોયું હશે કે આજે પૂરા કાંઠા વિસ્તારમાં અમારી સમાજ વસેલી છે અને વર્ષોથી વસેલી, એવું નથી, આજે કેટલા વર્ષોથી વસતી સમાજમાં આજે પણ ઘણા મોટા ભાગના લોકોના નામ પર આજે જમીન નથી થઈ. અમારી પાસે હાઉસ ટેક્સ છે, અમારી પાસે લાઇટ બિલ છે, લોકોના બધા જન્મ ત્યાં થયા છે અને વર્ષો વર્ષ વીતી જવા છતાં પણ આકારણી ન થવાના કારણે આ થયું છે. તો એના માટે કલેક્ટરશ્રીને અમે નિવેદન આપ્યું છે કે ત્યાં સર્વે કરવામાં આવે અને ગુજરાત સરકારશ્રીએ જે યોજના બહાર પાડી છે કે જે લોકો અમુક વર્ષોથી જે ઘરમાં રહે, જે જમીન પર રહે છે, એના નામે જમીન અને ઘર કરી દેવાનું, તો એ એના હેઠળ અમારા માછીમાર સમાજને પણ લાભ મળે એના માટેની અમે રિક્વેસ્ટ કરી છે. ચોથો પ્રશ્ન જે છે એ તમે જોયો છે કે ડ્રેજિંગના નામ પર જે ડ્રેજિંગના નામ પર આજે કાંઠા વિસ્તારમાં જે નદીઓને ઊંડીકરણ કરવામાં આવ્યું છે, દરિયો પણ જે ઊંડો કરવામાં આવ્યો છે, એને લઈને જે કાંઠા વિસ્તારમાં જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાનથી કેવી રીતે બચી શકાય એના માટે સાહેબ સાથે અમે આજે ચર્ચા કરી છે. અને સાથે સાથે જે ડ્રેજિંગના નામ પર જે રેતી ચોરી થઈ રહી છે એના માટે પણ અમે એમનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એવું ન થવું જોઈએ, કારણ કે એના લીધે જે અમારા જે કાંઠા વિસ્તારમાં વસતા સમાજને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. પાણી આજે ઉપર આવતું થઈ ગયું છે, જે પ્રોટેક્શન વોલોનું કામ બાકી છે એના વિશે અમે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો આ મહત્વના ચાર મુદ્દાના પર આજે શ્રી પશ્ચિમ ભારત માછી સમાજ સંઘ તરફથી હું છે, ચંપકભાઈ છે, નારાયણભાઈ છે, ગિરીશભાઈ સાથે મળીને આજે આપણા ભવ્ય વર્મા સાહેબ છે એમને આ નિવેદન અમે આપ્યું છે.
નારગોલ ઉમરગામ બ્રિજ પર સ્કૂટી અને ચપ્પલ મળી આવતા દરિયામાં ઝંપલાવ્યાની આશંકા, ગાયબ યુવકની શોધખોળ હાથ ધરાઈ. ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં રહેતો યુવક ગતરોજ ઘરેથી નીકળ્યા બાદ પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. યુવકના પિતાએ રાતભર ઉમરગામ ટાઉન સહિત અનેક વિસ્તારોમાં તેની શોધખોળ કરી, પરંતુ કોઈ પત્તો મળ્યો ન હતો. આજે વહેલી સવારે યુવક ઘરે ન પરત ફરતા પિતા ફરીથી શોધખોળ માટે ઉમરગામ દરિયા પર શોધ્યા પછી નારગોલ નીકળ્યા હતા. ત્યારે તપાસ દરમિયાન નારગોલ ઉમરગામ વચ્ચેના બ્રિજ પર યુવકની સ્કૂટી અને ચપ્પલ જોવા મળતા તેમણે તરત જ પોલીસને જાણ કરી. સ્કૂટી અને ચપ્પલ મળતા યુવકે દરિયામાં ઝંપલાવ્યાની આશંકા વ્યક્ત થઈ રહી છે. પોલીસે ઉમરગામ નગરપાલિકા અને ઉમરગામ નોટિફાઈડ ફાયર બ્રિગેડના જવાનોની મદદથી સવારે દસ વાગ્યાથી દરિયામાં શોધખોળ શરૂ કરી છે. ચાર કલાકના પ્રયાસો બાદ પણ યુવકનો પત્તો મળ્યો નથી. હાલમાં ફાયર જવાનો દ્વારા શોધખોળ ચાલુ છે.
वो तकरीबन साढ़े नौ बजे घर से निकला है और निकलने के बाद वापस वो घर नहीं आया है। हम लोग खाना खाने एक बजे के करीब बनाता है तो खाना खाने नहीं आया। तब से हम लोग फ़ोन लगाने लगे, फ़ोन उठाया ही नहीं। फिर हमने पूरा उमरगांव स्टेशन पूरा ढूंढा, नहीं मिला, नहीं मिला। फिर हमने सुबह में तकरीबन पाँच छः बजे करीब मैं निकला घर से, तो पहले उमरगांव पूरा दरिया घूमा हूँ। उसके बाद मैं सोचा कि थोड़ा नारगोल के साइड घूम लेता हूँ। नारगोल पे घूमने के लिए आया तो मेरी गाड़ी यहीं मिली और बच्चे का चप्पल वहाँ मिला। लड़के का नाम अमित प्रजापति था, लड़का वेल्डर था। हम लोगों ने पुलिस कंप्लेन किया था। आठ साढ़े आठ बजे करीब में हमने हम लोगों ने पुलिस कंप्लेन किया। आया तो उसका उनके पार्टनर जो है वो बोले भाई वो कहाँ गया, तो उनको बुलाया, हम लोग दोनों आदमी गए वहाँ पर अपना दर्ज कराया। उसके बाद जब वो नहीं मिला फिर सुबह में मैं आ करके अपना गाड़ी को मैं यहीं पाया हूँ और तब फिर मैं पुलिस के पास गया, पुलिस को कंप्लेन किया, फिर पुलिस आई है, रेस्क्यू काम चल रहा है।
लड़का कूदा है कि लड़के के साथ क्या नाइंसाफ़ी हुआ है, ये मुझे नहीं पता।
ધરમપુર તાલુકાના ઓઝર ગામમાં દીપડો દેખાયાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. વલસાડ જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં ગ્રામીણ વિસ્તારોમાં રાત્રિના સમયે દીપડો આંટાફેરા મારતો હોવાના દ્રશ્યો હવે સામાન્ય થઈ પડ્યા છે. ત્યારે ફરી એકવાર ધરમપુર તાલુકામાં દીપડો નજરે પડ્યો હોવાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. ધરમપુર તાલુકાના ઓઝર ગામના માર્ગ પર પસાર થઈ રહેલા એક વાહન ચાલકને રાત્રિ દરમિયાન દીપડો રસ્તા પરથી પસાર થઈ રહ્યો હોવાનું નજરે પડ્યું હતું. વાહન જેમ જેમ આગળ વધતું ગયું તેમ તેમ દીપડો રસ્તાની બાજુએ ઝાડીઓમાં ગાયબ થઈ ગયો હતો. વાહન ચાલકે આ સમગ્ર ઘટના પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. નાની દમણના મીટનાવાડ ગામમાં શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ધૂમધામથી આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીજેની ધૂનો પર ગામના લોકોએ ઉત્સાહ સાથે નૃત્ય અને ગીતનો આનંદ માણ્યો. વિસર્જન યાત્રામાં ભૂતપૂર્વ દમણ નગરપાલિકાના અધ્યક્ષ શૌકત મીઠાણીએ પણ સહભાગિતા કરી અને ગણપતિ બાપ્પાના આશીર્વાદ દીધા. તેમણે સ્થાનિક લોકો સાથે ગરબે ઘૂમીને ઉત્સવનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર ગામમાં હર્ષોલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું. તમામ ગ્રામજનોએ એકજૂટ થઈને ગણેશ વિસર્જનમાં ભાગ લીધો હતો. આ પરંપરાગત ઉત્સવે ગામમાં સાંપ્રદાયિક સૌહાર્દ અને એકતાનો સંદેશ આપ્યો હતો. મંડળના આયોજકોએ વિસર્જનની તમામ વ્યવસ્થા સફળતાપૂર્વક કરી હતી અને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ગણપતિજીને વિદાય આપવામાં આવી હતી.
તારી હથેલી ફાવે ઓ બટકી, હવે લફડા કરું ની તો મેં હું કરું.
અરે દીવાનો
सियावर रामचंद्र की।
બટકી કયા મુહૂર્તમાં લગન કરેલા, મારી જિંદગી બગાડી સાલી.
વલસાડના ગુંદલાવ ચોકડી પાસે ડીપી નીચે બેસેલ ગાય અને બળદને કરંટ લાગતા જીવ ગયો. વલસાડના ગુંદલાવ ચોકડી પાસે ડીપી નીચે બેઠેલા ગાય અને બળદને કરંટ લાગતા બંનેના કરુણ મોત નીપજ્યા હતા. આજે બપોર બાદના સમયે ઘટેલી ઘટના મુજબ વલસાડના ગુંદલાવ ચોકડી પાસે વીજ ડીપીમાંથી કોઈ કારણસર કરંટ પસાર થઈ રહ્યો હતો, જેને કારણે ડીપીની નીચે બેઠેલા એક ગાય અને બળદને કરંટ લાગતા ગાય અને બળદનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને વીજ વિભાગને જાણ કરીને વીજ લાઇન બંધ કરવામાં આવી હતી, જે બાદ ડીપી નીચે મૃત હાલતમાં પડેલા ગાય અને બળદની યોગ્ય સ્થળે દફન વિધિની કામગીરી હાથ ધરવામાં આવી હતી.